હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના Kathiyawadiswadમાં. હું Bhavanaben Rathod.
આજે આપણે બનાવીશું એકદમ નવા સ્વાદ સાથે કુરકુરા અને સ્વાદિષ્ટ એવા ભજીયા. ફ્રેન્ડ્સ, સાંજે નાની ભૂખ હોય કે પછી રાત્રે તમારે ડિનરમાં બનાવવા હોય, કોઈ પણ જાતની વધારાની પ્રિપરેશન કર્યા વગર માત્ર 15 જ મિનિટમાં ભજીયા તૈયાર થશે અને સ્વાદ તો એવો કે એક વખત બનાવો એટલે વારે વારે બનાવવાનું મન થશે. તો વિડીયો પૂરેપૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ ચટપટી ચટણી સાથે સ્વાદિષ્ટ એવા નવા ભજીયા. તો આ નવા ભજીયા બનાવવા માટે અહીંયા મેં 2 કપ મમરા લીધા છે. આ રેગ્યુલર મમરા આપણે જે સેવ મમરા માટે લઈએ છીએ એ જ મમરા લીધેલા છે. તો 2 કપ મમરાને આપણે પહેલાં તો પાણીથી સારી રીતે ધોઈ લેશું, જેથી મમરા પર રહેલી બધી ડસ્ટ દૂર થઈ જશે. તો મમરા ઉપર પાણી ઉમેરી અને આ રીતે આપણે 5 મિનિટ મમરાને પાણીમાં રહેવા દેશું, જેથી મમરા એકદમ સરસ સોફ્ટ થઈ જાય, જેથી આપણે આગળની પ્રોસેસ કરવામાં સરળતા રહે. તો મમરાને સાઈડ પર રાખી દેશું અને આ ભજીયા સાથે ખાવા માટેની એકદમ સ્વાદિષ્ટ અને ચટપટી ચટણી તૈયાર કરી લઈએ. તો ચટણી બનાવવા માટે ચટણીનો નાનો મિક્સર જાર લીધેલો છે. જારમાં આપણે દાંડલી સહિત જ કોથમરી આ રીતે રફલી સમારી અને ઉમેરી દેશું. ચટણી બનાવવામાં હંમેશા દાંડલી સહિત જ કોથમરીનો ઉપયોગ કરવાનો, જેથી દાંડલીમાં એકદમ સરસ સ્વાદ હોય છે એ ચટણીમાં આવી જાય. સાથે થોડા ફ્રેશ ફુદીનાના પાન પણ લીધા છે. આ ભજીયા સાથે ધાણા ફુદીનાની ચટણીનો બહુ સરસ સ્વાદ આવે છે. હવે 2 તીખા લીલા મરચાંના ટુકડા, મરચાંનું પ્રમાણ તમારા સ્વાદ મુજબ વધારે કે ઓછું કરી શકો છો. 2 ટુકડા આદુ ઉમેરશું, સાથે 20થી 25 નંગ જેટલા શિંગદાણા ઉમેરશું, 1 લીંબુનો રસ ઉમેરશું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું, 1 ચમચી ખાંડ ઉમેરશું. ભજીયા સાથે થોડી ખાટી મીઠી ચટણી હશે તો વધારે સ્વાદિષ્ટ લાગશે, પણ જો તમને ગળાશ પસંદ ના હોય તો ચટણીમાં તમારે ગળાશ સ્કીપ કરી દેવાની. અને ચટણી એકદમ મસ્ત લીલા કલરની થાય એ માટે 2 આઈસ ક્યુબ ઉમેરી અને ચટણી પીસી લેશું. અહીંયા જુઓ કે આપણી ચટણી પીસી અને તૈયાર થઈ ગઈ છે અને કેટલો સરસ ચટણીનો કલર આવેલો છે. પીસેલી ચટણી એક બાઉલમાં લઈ લેશું. તો અહીંયા ચટણી એક બાઉલમાં કાઢી લીધી છે. ચટણી સાઈડ પર રાખી દેશું અને આપણા મમરા જોઈ લઈએ. તો અહીંયા જુઓ કે 5 જ મિનિટ મમરાને પાણીમાં રાખવાથી મમરા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. આ રીતે મમરા સોફ્ટ થઈ જાય ને પછી જ આગળની પ્રોસેસ કરવાની. તો પલાળેલા મમરામાંથી પાણી અલગ કરી અને એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. આ રીતે હાથેથી પ્રેસ કરશો એટલે મમરામાં રહેલું બધું જ પાણી દૂર થઈ જશે.
હવે મમરા સાથે થોડા વેજીટેબલ ઉમેરશું. અહીંયા એક મીડિયમ સાઇઝનું બટેટું ખમણી અને પાણીમાં રાખેલું, એટલે પાણી નિતારી અને અત્યારે મેં લીધેલું છે. થોડા સ્વીટકોર્ન હતા એ મેં એક જ વખત મિક્સર ચલાવી અને આ રીતે અધકચરા ક્રશ કરી લીધા છે. વેજીટેબલ તમારી પાસે જે હાજર હોય ને એ ઉમેરી શકો છો, ના હોય એ સ્કીપ કરી શકો છો. એક ટમેટું મીડિયમ સાઇઝનું બારીક સમારીને લીધેલું છે, સાથે એક મીડિયમ સાઇઝની ડુંગળી સમારીને લીધેલી છે. થોડા ફ્રેશ સમારેલા કોથમરીના પાન ઉમેરશું. બે મીડિયમ સાઇઝના મરચાં આ રીતના ટુકડા કરી લીધા છે અને એક ટુકડો આદુનો છીણ કરીને લીધેલું છે. મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું અને સાથે એક ચમચી ધાણા અને એક ચમચી વરિયાળી લીધેલી છે. કોઈ પણ ભજીયામાં ધાણા અને વરિયાળી ઉમેરવાથી એનો સ્વાદ એકદમ વધી જતો હોય છે, તો ખાસ ઉમેરવા. એક વખત બધી જ વસ્તુ હાથેથી ચોળી અને મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, રેગ્યુલર ભજીયા તો તમે બધાના ઘરમાં બનતા હશે, પણ એક વખત આ મિક્સ વેજીટેબલ સાથે મમરાના નવા ભજીયા બનાવો, ઘરમાં બધા ખુશ થઈ જશે. અને આ ભજીયાની ખૂબી એ છે કે આ ભજીયામાં આપણે ઈનો કે સોડાનો ઉપયોગ કરવાનો નથી, એકદમ ક્રિસ્પી અને કુરકુરા ભજીયા તૈયાર થશે. હવે આમાં બાઇન્ડિંગ આવે ને એટલો જ આપણે ચણાનો લોટ ઉમેરવાનો છે, વધારે ચણાના લોટની જરૂર નથી પડવાની. તો અત્યારે મેં 1 કપ ચણાનો લોટ લીધેલો છે, તો આપણે 3થી 4 ચમચી ચણાનો લોટ ઉમેરશું. જરૂર પડશે તો જ વધારે ઉમેરશું. આમાં કોઈ ચણાના લોટનું માપ તમારે પ્રમાણ રાખવાની જરૂર નથી, જેટલું બાઇન્ડિંગ આવે એટલો લોટ ઉમેરી દો ને એટલે ભજીયા તૈયાર. હજી થોડુંક મને ચણાના લોટની જરૂર છે તો ઉમેરું છું. તો અહીંયા તમે જુઓ કે પ્રોપર બાઇન્ડિંગ આવે એટલો લોટ આપણે ઉમેરી દીધો છે. અને એક વખત મિશ્રણને આ રીતે હાથેથી ભેગું કરીને જોઈ લેવાનું. તો અહીંયા તમે જુઓ કે મિશ્રણ હાથમાં ભેગું થાય છે પણ છૂટું નથી પડતું. તો આ રીતે આપણે તૈયાર કરી લેવાનું છે. 2 કપ મમરા સાથે આપણે 1 કપ ચણાનો લોટ લીધેલો, આપણે 5 કપ જેટલો લોટ વધેલો છે. તો ભજીયાનું મિશ્રણ કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. હવે ગરમા ગરમ ભજીયા બનાવી લઈએ. હવે તૈયાર કરેલા મિશ્રણ ઉપર આપણે અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું અને સાથે ગરમ તેલમાંથી 1 ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. આ રીતે તેલ ઉમેરશો ને એટલે ભજીયાનો કલર એકદમ સરસ આવશે અને ભજીયા ઈનો કે સોડા વગર એકદમ સોફ્ટ પણ બનશે. હળદર ઉપર તેલ ઉમેરીએ ને એટલે હળદર એકદમ સરસ પાકી જાય અને મિશ્રણમાં એકદમ સારી રીતે મિક્સ થઈ જાય.
તો અહીંયા હળદર પણ આપણે તૈયાર કરેલા ભજીયાના મિશ્રણ સાથે મિક્સ કરી લીધી છે અને તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે ગરમા ગરમ ભજીયા બનાવશું. આ ભજીયાનો એકદમ પરફેક્ટ શેપ આપવાની જરૂર નથી, તમે ગમે તે શેપમાં ભજીયા બનાવી શકો છો. એક વખત તેલ સરસ ગરમ થઈ જાય ને એટલે ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની. અને આ ભજીયાના મિશ્રણમાં તમે નોટ કરેલું કે આપણે ભજીયાના મિશ્રણમાં પાણીની પણ જરૂર નથી પડેલી. ભજીયા તેલમાં ઉમેરીને તરત જ નથી પલટાવવાના, થોડા તળાઈ પછી પલટાવશું. અહીંયા થોડી જ વારમાં તમે જોઈ શકો છો કે ભજીયાનો એકદમ સરસ ગોલ્ડન કલર આવી ગયો છે. તળાયેલા ભજીયા આપણે તેલમાંથી બહાર કાઢી લઈશું અને આ જ રીતે બાકીના બધા ભજીયા તૈયાર કરી લેશું. અહીંયા બધા જ ભજીયા બની અને તૈયાર છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તૈયાર થયેલા ગરમા ગરમ ભજીયા મસ્ત મજાની ચટપટી ચટણી સાથે સર્વ કરશું. તો તૈયાર થયેલા ગરમા ગરમ ભજીયા સર્વ કરશું. ઉપર થોડી કોથમરી નાખીને ગાર્નિશ કરશું. તો તૈયાર છે એક નવા જ સ્વાદ સાથે ઈનો કે સોડા વગર બનતા એકદમ સ્વાદિષ્ટ અને પોચા રૂ જેવા અંદર તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત જાળી તૈયાર થયેલી છે. ગરમા ગરમ ભજીયા સાથે ધાણા ફુદીનાની ચટણી હોય તો પછી મજા જ પડી જાય. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે એકદમ નવા સ્વાદ સાથેલા નવા જ ભજીયાની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય, thank you.